તો હાલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો બધા? આય હો બધા મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે અમારા ગામમાં જો ઉતાણીનો પ્રસંગ છે, તમે જોઈ શકો છો કઈ રીતે છે, તમે જો. ને આ બધા જો અહીંયા રંગોળી બનાવે છે, તમે જો કઈ રીતે રંગોળી બનાવે છે તમે જો. આ બધા મિત્રો છે ગામના, જો. ને આ છે અમારા ઉતાણી આવી, તમે જોઈ શકો છો. એની તમારે બતાડી દઉં. આ રીતે જો રંગોળી કઈ રીતે બનાવી મિત્રો, જો તમે
એ Man Mojila
જો કઈ રીતે છે મિત્રો. આ બધા જો મિત્રો,
અમારે ઉતાણી ઉતાણી
કેમ છે ઉતાણીમાં, કેમ છે મજા?
આ ભાઈ બહુ મજામાં, બહુ મજા.
હે એમ છે મિત્રો, તમે જોઈ શકો છો. આગળ સાંજના સમયે ટાઈમ છે એ પ્રમાણે આગળ કરશે. તો બન્યા રહીજો વિડીયોમાં.
જગીભાઈ, કલર ઉડાડીએ તમને.
ના ના, કલર નો ઉડાડે, કાલે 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 કાલે. મિત્રો તમે જોઈ શકો છો, આ જો હોલિકા દહનનું આમ રંગોળી બનાવે છે, તમે જોઈ શકો છો કઈ રીતે બનાવે છે. જો અમારા મિત્રો છે બધા, જો આ લોકો, આ અમારા સરપંચ છે. સરપંચ, ટાઈમ શું છે ઉતાણીનો? હળગણ સાત વાગ્યાનો છે એમ, સવા સાત એવું છે. તમે જોઈ શકો છો આવું કંઈક છે. તો મિત્રો આ છે અમારા ગામના ગોવાળ. ગોવાળના હાથે જો આ કરે છે, તમે જોઈ શકો છો કઈ રીતે એ હળગાવે છે. જો મિત્રો, આ ગામના બધા લોકો છે, સારા સારાટા ફરે છે એ ભાઈ. આ છે ગામના ગોવાળ, તમે જોઈ શકો છો કઈ રીતે
ચાર આટા ફરીને પછી હોળી પટકાવવાની હોય.
કાંઈક રંગોળી જો આ રીતે દોરી છે, તમે જોઈ શકો છો રંગોળી કઈ રીતે બનાવી છે. ગામના લોકોનો ફૂલ સપોર્ટ છે, તમે જોઈ શકો છો. ચાર વખત થઈ ગયું છે, જો હવે અહીંયા સળગ્યા છે. તો એક દાણ ઉતાણી માની જઈ બોલાવી દેજો બધા મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો આ પબ્લિક તો જો અહીંયા કેટલી પબ્લિક છે, જો તમે તારે કાંઈ ઘટે. આ બધી ઉતાણી છે અમારી. મિત્રો આ બધા જો અમારા કોટવાળ છે, કોટવાળ જો કોટવાળ એક દાણ બોલાવી નાખો પાછા, જય બોલાય હળગાવી નાખી છે. અમારા કોટવાળ છે, અમારા કોટવાળ તમે જોઈ શકો છો મિત્રો. આ શા માટે આ જો આ કરવામાં આવે છે એને તમને ખબર હોય તો કમેન્ટ કહેજો. જો ધાણી અને બધા જો ખજૂર ને બધું આમાં હળગાવે છે, તમે જોઈ શકો છો.
મિત્રો, અત્યારે જો હળગી ગઈ છે. તો મિત્રો, અત્યારે જો આ હોળી તો હળગી ગઈ છે, પણ આમ જો આ રંગોળી કેવી બનાવી, જો આમ holikadahan તરીકે આમાં જો બનાવી છે. તમે જો કેટલો શણગાર કેટલો કર્યો છે, તમે જોઈ શકો છો. અમારો કોટવાળને છે.